તે ઉપર હવે મુખ્ય બજારમાં દબાણો દૂર કરાયા છે, ટ્રાફિકની સમસ્યાનો હલ થાય એના માટે.
જે દિવસે મિટિંગ થઈ હતી એની અંદર વેપારી મંડળોએ અમને જે પ્રમાણે કીધું હતું એ પ્રમાણે મુખ્ય માર્ગ જે હતો દિયોદરથી ખીમાણાવાળો જે મેઇન હાઈવે છે ત્યાં આગળના દબાણો હતા, તો આપણે પ્રથમ તબક્કામાં ત્યાંના દબાણો દૂર કરાવ્યા અને ત્યાર પછી જે વેપારી મંડળની રજૂઆત હતી કે સાહેબ આ જે બજાર છે જે દિયોદરના, તો એ બજારના બંને બાજુ મતલબ રોડની બંને બાજુ જે દબાણો છે એ પણ દૂર કરાવવામાં આવે, તો એમની જે માંગણી હતી એ અનુસંધાને અમે પંચાયતના સંબંધિત તલાટીશ્રી, સરપંચશ્રી સાથે બેઠક કરી અને એક વખત એમને સાથે રાખીને જે તમામને જાણ કરી કે ભાઈ તમે તમારા સ્વેચ્છાએ દબાણો દૂર કરી દો. એના આધારે જેણે દબાણો દૂર કરી દીધા એ અને જેણે દબાણો દૂર નહોતા કર્યા તો એમને અગાઉથી બી આપણે એક વખત જાણ કરી કે એમને શું કહેવાય વૈકલ્પિક વ્યવસ્થા કે જે ધારો કે રોડ ઉપર હોય લારી ધંધો વેપાર રોજગાર કરતા હોય એનાથી વાંધો નથી, તો એમને વૈકલ્પિક વ્યવસ્થા એમને બતાવી અને એ વૈકલ્પિક વ્યવસ્થામાં જ્યાં દબાણ હતા એ ખુલ્લા કરાવીને આપણે અહીંયા આગળ આજે જે દબાણ છે એ તમામ ખુલ્લા કરવાની કામગીરી ચાલુ છે અને જેટલા બી દબાણો દૂર થાય છે એ પ્રમાણે જગ્યા ખુલ્લી થશે તો એ જગ્યાનો પાર્કિંગની અંદર ઉપયોગ કરી શકાય એ પ્રમાણેનું આયોજન કરીશું. સાથે સાથે ત્યાં આગળ પોલીસના પોઈન્ટ મૂકીને ફરીથી દબાણ ના થાય અને ટ્રાફિકની અંદર એકદમ મતલબ શું કહેવાય નિયમન જળવાઈ રહે, બરાબર, બધા એ રીતનો પોલીસનો પ્રયત્ન રહેશે. અને એની અંદર વેપારી મંડળ, પંચાયત વિભાગ મતલબ જે છે તલાટીશ્રીના તમામનો સહકાર છે, તો અને મતલબ એ બધાનો ખૂબ આભાર છે કે ભાઈ આમણે મદદરૂપ થયા છે દબાણો દૂર કરવામાં. લોકોએ પણ પોતાની સ્વેચ્છાએ એમાં મદદ કરી છે અને પોલીસ તરફથી તમને ટ્રાફિક નિયમનની અંદર જે છે એ પૂરતી સહાય મળી રહેશે અને જે છે પોલીસના પોઈન્ટ ઊભા કરવાના એ પણ એક તજવીજ અમારી ચાલુ છે.
સાહેબ, નવેસરથી કોઈ દબાણ થશે તો શું કાર્યવાહી કરવામાં?
નવેસરથી દબાણ થશે તો દબાણ દૂર કરવાની ફરીથી કાર્યવાહી થશે, વત્તા એના ઉપર જે પણ નિયમ પ્રમાણે કાયદા અનુસાર પ્રક્રિયા થતી હશે એ પણ અમે કાર્યવાહી કરીશું અને એમાં જ્યારે જ્યારે બી પંચાયત વિભાગ તરફથી અમારી મદદ માંગવામાં આવશે ત્યારે અમે એમને મદદ આપીશું.
સાહેબ, પહેલી વાર આ કાર્યવાહી થઈ રહી છે, પોલીસની બહુ પ્રશંસા થઈ રહી છે, શું લાગે?
પ્રથમ વખત થઈ છે કે તો હું ના કહી શકું, પણ મતલબ એટલી અપેક્ષા છે કે અમે જે મહેનત કરીએ છીએ તમારા માટે મહેનત કરીએ છીએ, તો આ અમે મહેનત કરી રહ્યા છીએ તો એની અંદર તમે સપોર્ટ આપજો કે ટ્રાફિકનું ગમે ત્યાં આડેધડ પાર્કિંગ ના કરતા, બરાબર? તો તમે અમને સહકાર આપશો તો એ તમારા સુલભ માટે રહેશે, એટલું હું પ્રોમિસ આપું છું.
Thank you સાહેબ.